મહિલાના પગમાં માલિશ કરી વિધિ કરતો ઢોંગી આજના વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં પણ અંધશ્રદ્ધાના બનાવમાં વધારો જ થતો રહ્યો છે ત્યારે છોટાઉદેપુરમાં વધુ એક વખત ઢોંગી ભૂવો ઝડપાયો હતો છોટાઉદેપુરના સંતુન ગામે વિજ્ઞાન જાથાએ છટકું ગોઠવીને ઢોંગી ભુવાનો પર્દાફાશ કર્યો ગણપત નાયક નામનો ઢોંગી ભુવો મહિલાના પગમાં માલિશ પણ કરતો હતો વિજ્ઞાન જાથાએ પાંખડી ભુવા પાસે માફી પણ મંગાવી હતી વિજ્ઞાન જાથાને માહિતી મળી હતી કે ગણપત નાયક નામનો ભૂવો ખોટા દોરા ધાગા કરી ગ્રામજનોને ભ્રમિત રહ્યો છે તે મહિલાઓને પગના ભાગે માલિશ પણ કરતો હતો ભુવો જ્યારે માલિશ કરતો તે દરમિયાન વિજ્ઞાન જાથાની ટીમ ત્યાં પહોંચી ગ્રામજનોએ ઢોંગી ભુવાનો વિડીયો ઉતારી વાયરલ કર્યો હતો બોલો છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના ગામમાં સીમ વિસ્તારની અંદર છેલ્લા વર્ષથી સટનપણું કરતા ભાઈ ગણપતભાઈ નાથુભાઈ નાયકા કે જેવો દોરા ધાગા લોકોને પરીક્ષામાં પાસ થવા માટે બોલપેન કોઈપણને પગમાં બીમારી હોય તો માલિશ કરવા આવા અનેક કાર્યો કરતા હતા અને એની માહિતીના આધારે ખરાઈ કરતા સત્ય નીકળું હતું એમને આજે કબૂલાત આપી તેઓ કબીરપંતના છે શિષ્ય છે અને તેઓ બધી કબૂલાત આપી કે કોઈ કોઈ પણ મહિલાના પગની અંદર આવી રીતે માલિશ કરાઈ નહીં મંજૂરી વગર આવું બિનઅધિકૃત મેડિકલ સારવારમાં બાધા નાખતા હતા દોરા આપતા હતા પરીક્ષામાં પાસ થવાની બોલપેન આવતા હતા તેઓ રંગે હાથે ઝડપાઈ ગયા છે અને એને કબૂલાત આપી અને માફી માગી અને આજથી કાયમી ધતિંગ લીલા અને કપટ લીલા બંને જાહેરાત કરી છે આજે જે સટુન ગામની અંદર સીમની અંદર દોરાધગા ઘણા સમયથી લોકો ત્રાહીમામ હતા અને લોકોને આર્થિક રીતે શોષણ કરતા હતા એક હજારથી પચીસ હજારની પી વસૂલતા હતા પાંચ હજાર રૂપિયા પ્રસાદીના નામે લેતા હતા આ બધા ધતિન લીલા વિજ્ઞાન જાથાએ સમાપ્ત કરી છે કદવાલ પોલીસ સ્ટેશનની મદદથી અને જિલ્લા પોલીસ વડાની મદદથી આજે વિજ્ઞાન જાથાએ બારસો ને પાંસઠમાં સફળ પર્દાફાશ કર્યો છે અમે અમે લોકોને અપીલ કરી કે આવા કોઈપણ હિન્દુ મુસલમાન ક્રિશ્ચિયન કોઈ પણ દોરાધાગા કરતા હોય કે ધતિન કરતા હોય અને લોકોને માનસિક ઇજા કરતા હોય તેની સામે નવા આવે પ્રમાણે ફરિયાદ દાખલ થઈ શકે ફરિયાદ કરવા આગળ આવો અને આવા તતિંગ કરતાની દુકાનમાં કોઈ જવું નહીં તેવી પણ જાથા અપીલ કરે છે